જય મા મોગલ દર્શકો, જય મા મોગલ. મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભગુડા મોગલ ધામ, તો કરીશું મા મોગલમાના દર્શન. ને મિત્રો, આજે વરસાદ પણ સારો પડી રહ્યો છે અને ઇન્દ્ર રાજાની મહેરબાનીથી આ વર્ષે વરસાદ પણ સારો છે. તો આપણે આવી ગયા છીએ ભગુડા મા મોગલ ધામના દર્શન કરવા. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા લોકોની ભીડ, જે ગેટ છે જ્યાં bhaguda dham ej mogal gam ej bhaguda dham એવું માતાજીનું અહીંયા ગેટ પર લખેલું છે. તો ત્યાં લોકો ફોટા પણ બહુ પડાવે છે ને ત્યાં લોકોની ભીડ પણ બહુ રહે છે. તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, bhaguda gam ej mogal dham ત્યાં તમે ગયા તો હશો, પણ વિડીયોમાં આજે આપણે માતાજીના દર્શન કરવાના છે ને માતાજીના દર્શન કરીશું. ને અહીંયા ભગુડામાં જે માતાજી છે એ લોકો કેમેરામાં શૂટિંગ લેવા નથી દેતા માતાજીનું, તો પણ આપણે દૂરથી માતાજીના દર્શન કરીશું, કેમેરામાં માતાજીને લઈશું અને આપણે માતાજીના દર્શન કરીશું. તો મિત્રો, આજે ખૂબ જ ભીડ છે અને લોકો પણ ખૂબ જ બહોળી સંખ્યામાં આવેલા છે. તમે જોઈ શકો છો માતાજીના દરબારમાં સંગે મોગલ અને મા મોગલનું આ ધામ ભગુડા ગામ, જ્યાં અવારનવાર પબ્લિકો આવતી જ હોય છે. તો અહીંયા માતાજી મા ખોડલનું પણ તમે જોઈ રહ્યા છો, મોટી મૂર્તિ મેકવામાં આવી છે ને મા મોગલની પણ. મિત્રો, આ એક નવું પ્રદર્શની ગોઠવવામાં આવી છે અહીંયા માતાજીની મૂર્તિ ગોઠવીને અહીંયા ભગુડામાં. તો તમે આ જોઈ રહ્યા છો ને માતાજીના આપણે દર્શન કરીએ. જય મા મોગલ. મોગલમાંનું ધામ ભગુડા, જ્યાં બગદાણાથી પચીસ ત્રીસ કિલોમીટરના અંતરે જ થાય છે. તો તમે જરૂર આવજો દર્શન કરવા. ચાલો આપણે કરીએ મા મોગલના દર્શન. જય મા મોગલ. મિત્રો, અહીંયા માતાજીના વીડિયો શૂટિંગ ઉતારવાની સખત મનાય છે, પણ આપણે માતાજીની દયાથી માતાજીને શૂટિંગમાં જરૂરથી લઈશું ને હું તમને જરૂરથી દર્શન કરાવ્યા. જય મા મોગલ. મિત્રો, આ છે ભગુડાનું જગ્યા, જ્યાં તમે જોઈ રહ્યા છો અહીંયા ખૂબ જ વિશાળ જગ્યા છે, પણ પબ્લિક અહીંયા એટલી આવે છે કે આવડી મોટી જગ્યા પણ નાની પડે છે, કેમ કે માતાજીને માનવાવાળા અહીંયા ખૂબ જ બહોળી સંખ્યામાં આવે છે. ને બાળકો માટે ઝૂલા પણ છે, ઘોડિયા પણ છે, સૂવાની વ્યવસ્થા પણ સારી છે. અહીંયા લોકો આરામ પણ કરે છે. તમે જોઈ શકો છો લોકો જે ઉપરની સાઈડ બેસવાના બાકડા અને રૂમ પણ છે સૂવા માટે. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટમાં જણાવજો. bhaguda gam ej mogal dham. જય મા મોગલ. મળશું નવા વિડીયોમાં. જય મા મોગલ.